જો આપણે તો હવે સોરીને તો લઈને આવ્યા, પણ હવે છોકરો ને સોરી બે જોઈ લે ને તો આપણે બધું ફાઇનલ જ કરી નાખીએ.
હા હા લઈને હા જોઈ લે. અરે આપણે બધું ફાઇનલ પાકું.
ઘડીએ લગ્ન જ કરી દેવા હે ને આપણે તો.
હા ઘડીએ લગ્ન જ કરી નાખવાનું.
અરે કઈ વાંધો નહીં, જો આપણે જો એ પૂરા ભાત જો તૈયાર થતા ને તો આપણે ઘડીએ જ લગ્ન કરાવી દઈએ, બરાબર.
હા
હવે એમનો છોકરો આપણે જોઈ લઈએ, સોરી એમને બતાવી દઈએ અને આપણે એમનો છોકરો જોઈ લઈએ, બરાબર.
બતાવી દે, છોકરો જોઈ લઈએ.
એટલે જો એમ કે ને કે ક્યારે કરું તો તમારી માટે કેમ ઘડીએ જ લગ્ન, બરાબર.
ઘડીએ લગ્ન આપણે. હા
જો તમારે પૈસા સગવડ ના હોય ને તમને હું બેઠો તમને તમને પૈસાનો ટેકો હું કરીશ, બરાબર ને.
ના ના, અરે ભગવાનની બધી દયા છે આપણે.
બસ તાના આપણે બધું કરી જ નાખવું. તાત્કાલિક જેટલું સારું બનતું હોય ને એટલું કરી જ નાખવાનું આપણે તો હો.
હા કરી જ નાખવાનું. હા
હાલો હા જો હવે આવી ગયા છે આ ખેતરમાં અને દેખાતા નહીં.
હા વાડીએ.
અલ્યા શંકરભાઈ, અલ્યા હું જાણે જુઓ તાણે તમે તો નકું કામ કામ ને કામ કામ.
એટલે આવો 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 આવો. કોમ તો કરવું પડે ને ભાઈ, એકલો શું શું કરું?
અલ્યા તમારો છોકરો તો હે યાર.
આ છોકરું મારું બેટું આખો દાડો ખેતરમાં હોય ને પછી ઘેર જતું રહે યાર. આવો મહેમાન આયા?
હા જો આ લઈને આયા મહેમાન ને,
આવો
હા હા
જો આ
મજા?
હા હા
સોરીને લઈને આયા અમે.
આવો આવો, બેહો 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 બેહો, તમે બેહો.
બેહો
બેહવાનો પંજીભાઈ બેહો.
અરે બેહો. હા આ જો આપણે તમે જે વાત કરી હતી ને આ સોરી આપણે.
હા હા બરાબર બરાબર.
અને પેલા તમારે ચાઈ ગયા રાજકુમાર,
એ આવતો જ હશે, મેં એને કીધું છે હમણાં આવે જ.
એટલે તમને ખબર નહીં પડતી કે આજે આવવાના હતા યાર, તો તો લઈ મહેમાન તો કે ઘરે રાખું એમને યાર.
આ તમારા લાડવા કુમારને તમારા ઘરે રાખવા જોઈએ ને યાર.
તમારી વાત સાચી, પણ હમણાં થોડુંક
હા
તમારી વાત સાચી મહેમાન, પણ થોડું કોમ હતું ને તો
હા
હા હા એવું હતું.
હમણાં જો છે આવતો જ હશે.
લો બેહો બેહો.
તમે બેહો, હું આવું.
હા તો લો. એટલે આ જો આપણે તો અહીંયા આયા છીએ, છોકરો હાજર ને એવું કરવું યાર.
હા આપણે તો છોકરો જ જોવાનું બાકી રહ્યું છે હવે.
હા જો હવે તો એના બાપાએ તો કીધું કે એના ભાઈ છોરી સારી છે, હવે આપણે એ છોકરાને જોઈ લઈએ, બરોબર.
આ મારી દીકરીને મેં બીકોમ કરાવરાવી છે, ભણાવી લાટ કોડીને મોટી કરી.
ના ના સારું કહેવાય. આપણે તો જો આપણે તો જો ભણેલી હોય છે તો ચાલશે, એને ત્યાં કામ કરવાનું નહીં તો ભાઈએ બધે મૂકી લાવ.
લે લે પાણી પીવો તો.
હા લાવો લો પાન બાન પીઓ.
હા
એ આવો પડી. બોલો બીજું બોલાવો આપણે.
બસ શાંતિ છે.
હવે જો આ બધું નક્કી કરીએ આપણે.
શું છે હા બરાબર બરાબર.
અને આ સોરી છે જો, બરાબર ને?
ના ના બરાબર, આપણને ગમ્યું. તમે જે કોઈ આપણે
હા
હા મારી દીકરી છે બરોબર.
મંજૂર જ છે.
હા હા
અરે મંજૂર મહેમાન મંજૂર.
બોલો બીજું.
બસ બીજું શાંતિ છે.
હા જાઓ
બીજું તો શું, આપણે તમારા લાડવા કુમારને
બેહો આવી.
તમારા જુઓ લાડવાના તમારે કોઈ જોવું નહીં પડે. છોકરો બધી રીતે તમે કોંજીભાઈને પૂછી જુઓ, જેન્ટલમેન માણસ છે. આ ખેતીવાડીને બધું કોમ અમે એ જ સંભાળતો હતો, પણ આ શું ખેતીવાડી બધી વધારે ખરી ને એટલે બે ત્રણ ભાજિયા બધું મેં રાખ્યું છે, બરાબર.
હા
હા હા
એટલે એને કોઈ કામ કરવું પડતું નહીં. તમારે છોડીને કાલ કોઈ કામ નહીં કરવું પડે.
હા હા
મારી દીકરીને બીકોમ કરાવેલું, ભણાય કોઈ એકની એક દીકરી લાડકોડથી મોટી કરેલી છે, ઘર કામ કરશે.
કોઈ તમે ચિંતા કરશો તમે ચિંતા કરશો નહીં, ઘર કોમે નહીં કરવું પડે ને એવું છે.
હા દીકરી તો મારી જોઈને સંસ્કારી છે.
ના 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 છોડી બરાબર છે તમારી, આપણને ગમી બરાબર. અને મારા છોકરાને જો આ કોંજીભાઈ તમે તાર પૂછી જો, એકદમ સીધો છોકરો છે. આખા ગામમાં કોઈની હણા કણા એની ન હોય, બરાબર?
મારે એવો જ છોકરો જોઈએ.
હા
હા, પણ એમ કહો કે છોકરા તો બોલાવો, આપણે અહીંયા વાજ્ય જોવા આવે તો વાત તમે કરતા નહીં, કયો નહીં તો આપણે ભાઈ પતી જાય યાર, પૂરું થાય.
હા, તમે તમારા લાડવા કુમારને બોલાવો, મેં દીકરાને જોવા જાય છે, બરોબર?
હા, એ પેલા બોલાવો તો અમે શું
હા, વાત સાચી
હા
અમને અહીંયા ખેતીવાડીનું કામ પડતો મૂકીને હું કહું હેલો તાત્કાલિક આપણે જોવા જઈએ ને તાત્કાલિક આપણે બધું ફાઇનલ
હા,
તમારી, તમારી વાત સાચી, પણ મેં હમણાં એક છોકરાને મેલ્યો છે અને હમણાં એ આવત છે, થોડું કોમ હતું ને તો બજારમાં ગયો છે, હમણાં આવત છે,
કરીએ. હા હા, એવું હોય ને.
તો બોલાવો તેને, બોલાવો.
એટલે આવત છે, આવત છે. બીજું કેવું છે કહો, તમને મજામાં?
બસ મજામાં.
કોઈ તકલીફ પડી નહીં ને આવવામાં?
ના રે ના, અમને તો જીને પડી ને પડી હોય તકલીફ, અમને તો કઈ પડી નહીં રસ્તામાં.
ના ના, કાંઈ તકલીફ નહીં.
બસ બસ તાન, બસ બસ.
હા
તમારી છોડી આપણને ગમી છે, બરાબર?
હા હા
અને છોકરો અમારો કોંજીભાઈને ખબર છે બધી રીતે વ્યવસ્થિત છે.
મોનજીભાઈને ખબર, પણ અમારે જોવો તો પડે ને.
ના ના, તમે તાર હમણાં બતાવી દઈએ, હમણાં આવે એટલે બતાવી દઈએ, બરાબર?
હા,
બતાવી દો, બતાવી.
ના ના, આપણે જો ભાઈ બધું ફાઇનલ થઈ જાય ને આપણે તો ઘડીએ. અને જો આપણો એક તમને કહી દઉં, આ અમને એમ કીધું હોય કે જો છોકરો પાસ થઈ જાય છોરીને તો ઘડીએ જ લગ્ન લેવા, તમે
બોલો બોલો.
હા, ઘડીએ જ લગન.
રાજી હો?
રાજી આપણે તૈયાર, કાલ સવારમાં લ્યો ને લગન તોય હું રાજી છું, બરાબર?
આપણે તરત તાત્કાલિક તે.
બસ, તો આપણે તો હું જેટલું જલ્દી પતતું હોય ને એટલું સારું, નકર ખબર ને અત્યારે તો ઘણાને હગાઈ થયેલી, છોકરાને હગાઈ તૂટી જાય, પીનો મારનાર વધારે હોય હે
તૈયાર. ના ના, તૂટી જાય, તૂટી જાય.
હા,
વધારે વધારે અત્યારે મારા હારા વધારે હોય છે, બળતણ વધારે હોય, હળીઓ
મારા હારા. ઓવો હા, બળતરા કોકનું હારું નહીં જોઈ એકતા હોવા તો તમે.
નહીં.
ખોટી હળીઓ કરતા હોય. પણ તમારે જુઓ, મારા આખા ગામમાં મારું ઘર પૂછી જોજો, બરાબર?
હા,
મારા જમીન બમીન બસ બસ તાણ આપણે
ના ના, કોંજીભાઈ ઉપર આપણને પૂરો વિશ્વાસ છે, એ મારા દીકરા માટે સારું જ ગોતે.
આપણે તો હગું બતાવીએ એટલે બેસ્ટ હગું જ હોય આપણું, સમજી લો.
કોંજીભાઈ ઉપર વિશ્વાસ છે ને એટલે બસ
હા
પણ તમારે લાડવા કુમારને બોલાવો, મારે જોવો પડશે.
બધું રાખવાનું તમે. બોલાવો બોલાવો, હવે આવતો જશે.
હા યાર, બોલાવો યાર, ક્યારના અમે કલાકના અહીં બેઠા યાર, તમે બોલાવો યાર.
આ લાડવાને તો મેં હારાને કીધું જ નહીં ને, ચોક આવી ન જાય હળવીતરું, ને આ હારું બનેલી બાજી આખી ફરાવશે. મારે કોક કરવું પડશે, ચોક આવી ન જાય. હું હમણાં બોલાવું જ છું હો, ચિંતા ન કરશો તમે.
હા હા હા, તો વાંધો નહીં.
બે
હા ને, છોકરો તો કામમાં બીજી હશે બરોબર, એટલે આપણે તો મળે કે ના મળે, પણ આપણે એવું એટલું બેહવું એવું ટાઈમ છે નહીં બરોબર.
હા હા, બીજી
તો એવું કરો, આપણે આપણે હવે સીધું લગ્નની વાત ફાઇનલ થઈ જઈએ તો હવે.
કોંજીભાઈ, આ તમારા વિશ્વાસે કરી નાખો મારી દીકરીનો.
હા, અરે ચોક્કસ ચોક્કસ, તમને મારો વિશ્વાસ રાખજો, તમને હું તો બધું સારું જ કરાવું ભાઈ, પલક તળિયે ઝટક જ થઈ જતું એનું, આપણે નહીં જોતા બરોબર ને.
હા હા હા, બસ તમારે બધું. હા
હો હાલો, તારે આપણે મળી જઈએ, નીકળીએ.
હા હા, નીકળીએ.
હો હાલો, તાર આપણે નીકળ્યું. અલ્યા બરાબર,
કેવું સર? આ વાત છે, મેં એને વાત કરી છો.
આ એવું કરો, હવે અમે સીધા લગ્ન લઈને જાન લઈને જાશું.
મારી વાત સાંભળો, મેં હાલ ગામમાં કેવડાવ્યું છે, રસ્તામાં જ છે, ખાલી પાંચ દસ મિનિટ બેહો.
અલ્યા પણ આ વાત સાચી છે તમારે, જે હવે રોટલાનો અમારા ઘરે જઈને બહાર જવાનું, મારે એક બે જગ્યાએ બીજે હગા કરાવવાના બરોબર. અને આ મહેમાનને ત્યાં એમ કાઢીને આવ્યો ને તો હેલો કહું આપણે જઈ આવીએ, તો મારે બે જગ્યાએ હગા કરાવવાના બીજી જગ્યાએ બરાબર, એટલે મારે મોડું થાય એવું હોય.
કોઈ વાંધો નહીં, હેડો.
અને હવે આપણે ઘડીએ જો કાલ કહેતા કાલ જ જાન લઈને આવી જઈએ અમે તો બરોબર.
હા
અરે કોઈ કોઈ વાંધો નહીં, તમે તાર
તમારે તમને તમારા છોકરાને કહી દો આપણે કાલ તૈયાર થઈ જાય, આપણે ફાઇનલ જ કરાવી દઈએ આપણે બરોબર ને.
કોઈ વાંધો નહીં, નક્કી જ રાખજો આપણે બધું હો, ફાઇનલ જ રાખજો હો,
હા હા
હો ને, એ હારું હેડો હો, એ હા હેડો હો, એ હા.
કોઈ વાંધો નહીં. સારું હેડો, આવજો એ આવજો આવજો.
જો આપણે તો બધું ફાઇનલ થઈ ગયું હો, તો હવે પેલો છોકરો આપણે તો જોવા મળ્યો નહીં, પણ આપણે હવે કાલે એવું કરો, લગ્નની બધી તૈયારી કરી જ નાખો, બરાબર ને?
હા હા, બધું ફાઇનલ થઈ ગયું. નહીં મળ્યો. હા, તૈયારી કરી જ નાખીએ કાલે.
અને આપણે શું જો જાન લઈને જઈએ અને પૈને દઈએ, બરાબર?
હા, પરણાઈ દઈએ.
અને એવું કરો, હવે મારે એક બે બીજી જગ્યાએ હગાની વાત છે ને, તો એ કરવા જવાનું હોય પેલા ગામમાં, બરાબર?
હા હા હા
ફલાણા ગામમાં.
હા, તો તમે તમે જાઓ.
એટલે એવું કરો, તમે બે જણા જાઓ ઘરે અને હું તમારા હાજર તમારા ઘેર મળું, બરાબર ને?
હા હા હા, સારું સારું.
હો ને, એ હારું હાલો ત્યાં નીકળો હો, જય માતાજી હો.
હા, નીકળો.
મારું હારું પેલા છોકરાને તો હગું તો કરી નાખ્યું મેં, અને જો થઈ જાય ને તો હારામાં હારું હો, આપણે તો શું વાંધો. અલ્યા એ મારો આ શું અહીંયા મારો અહીંયા આ તો તે દાડા વાળો આવ્યો. અયા આ તો મારો અરે તારો બાપા, આ તા હોળી હે, આ તા હોળી આવી, હજુ તો હોળીની ધૂળેટી માં હે. મારા બેટા કલર કાઢી નાખો. અયા મારા હા લેલીપોપ જેવો કલર લઈને આવ્યો. તું કોનો છોકરો હે ખબર નહીં પડતી મારા. તારું નામ આપણે તો મને એક વાત તો કે તારું નામ હું એટલે ફાંસી બોલતો. અલ્યા તારી અલ્યા પેલા શંકરિયાનો, અલ્યા મારા હજાર પેલા પેલે હગાઈની વાત તો હું એના આગળ લઈને જતો ને, તો આ તો મારો ગોવાડો. હવે કરવું પેલા સોરી વાત તો સોરી હારી હે, આ પેલા આને જોશે તો મારા એની તો આને જોઈ લો તો હે ભાઈ, હવે કરું હું મારો તું નીકળ. મારા હા મારે તો કપડા બગાડ, હેટ નીકળ હેટ. મારો હા મારે તો પેલા શંકરિયાના મળવું પડશે, નકર આ હગું બગું તો નીકળ્યો. મારે આવો છોકરો મળે તો મારે તો ઇજ્જત ના રે. એ જાય રૂપિયો છે નીકળ્યા પછી, નકર એક જ પૈસા લબુચાની. હેટ હેટ. મારા શંકરિયાને જઈને તો ઘરે મળવું જ પડશે, શું કરવું? આવો છોકરો પેલો હગવામાં તો વાત લઈને જઈને કે આવો આનો છોકરો હવે તો મારા તો મારી ઇજ્જત જ જતી રહેશે. ના આવો તો શંકરના ઘરે જઈને આ હગું તો તોડાઈ જ નાખો, ના થાવ આજે ના થાવ તો કાલે ના થાવ. આવો છોકરો મળે તો હું હગ સોરી જોઈને જ ના છે મારી હારી યાર, મારી આબરૂ. એ આ છૂટો નહીં રૂપિયો હું ભિખારી પાડું હું જો ને ના મારે છી આવું ના કરે, આવું ના કરે, હેટ. મારા શંકરિયાને મળવું પછી જઈ. અરે મારા આપણા શંકરિયાને તો અરે આ શંકરભાઈ તમે તો યાર જબરું મને ઉલ્લુ બનાવી ગયા યાર.
ઓલે કોણજી શું થયું શું થયું?
અરે આ પેલો છોકરો તમે જે પેલો ગોડો હતો ને એ તો મારો અહીં મળ્યો, મને તો જો આ કલરનો બલક કરી નાખ્યું યાર. અને સાચું કહેજો, ભગવાનની સોગંદ ખાજો. અને એ છોકરો તો તમારો છે ને?
ચિયો એ તો બીજો હશે.
અરે તમારા છોકરાનું નામ લાડવો નહીં?
તો લાડવા તો ગામમાં કેટલા હોય.
સાચું કહેજો, ભગવાન માથે રાખી હમ ખાઓ ના હાકું તો નહીં થાય હો. કેમ કે જો મેં છોકરાને જોઈ લીધો હ, તમે મારે છુપાતા પેલું છે ત્રણ વખત તમારા થાય, પણ તમે મને બતાવે પણ એ છોકરા આજ તો હું પકડ્યો થપાયો જોરદાર હોવ.
કોનજીભાઈ, અલ્યા કોણ, તમે મારી વાત વાપરો કોનજીભાઈ, હું તમારા હાથ જોડું છું.
હા
સારું હગું આવ્યું છે, હાડી સોડી હાથમાં આવી છે.
આ હું હારું હગું, પેલી સોરીની જિંદગી બરબાદ થઈ જશે મારે, હવે મારું નામ બદનામ થશે. આ તો તે દાડા પેલો ભાઈ અમે બે આયા હતા ને સોરીનો, શંકરભાઈ આ નહીં ચલાવવું, આ તો મારો લાડો એ શંકર આમ જો મારે તો ચેવું કરી નાખ્યું હે. એ ગોંડાની ચોટી જુઓ, એ લેલ જાણે જોવો તો રૂપિયા. પેલી વહુને તો એમ કહે છે તું રૂપિયા ને કે મારે માસે આવ્યો, છોકરા પર વિશ્વાસ ના કરાય યાર.
હું કરું મારે તો નહીં ચાલો હું આ ભાઈબંધ જઈ તેલ લેવા આ હગું નહીં કરાવું.
તમે મારી વાત સાંભળો, ભગવાનના માથે રાખો.
હા
મારા આટલું છોકરું, હું તમને કહું સાચી વાત ને, થોડું ગોડા જેવું છે, પણ આપણા આઠસો વીઘા
અરે આ જામી જઈ તેલ લેવા પેલો છોકરો એનો વિચારવું પડે મારે, તમને ખબર નહીં યાર. પેલા સોનિયાના બાપાને હું જવાબ આલી મારે ત્યાં ભાગડીનો સવાલ આવ્યો. પેલા એમ એમ કીધું છોકરો બિઝનેસમેન હે ને મોટો પેલો હે ને.
મારે મારે પાઘડીનો સવાલ છે. ગોમમાં આઠસો આખા મારી આઠસો વીઘા જમીન આખા ગોમમાં મારે એકલા છે.
અરે તમારા આઠસો વીઘા જમીન શું કરવાની?
મારે એમ કે ભાઈ મારે કે ભાઈ શંકર શંકર, મારી મારી વાત સાંભળો
ના ભાઈ ના હો, એ નહીં ચાલો શંકર. જો જય માતાજી, આ તો હું આ તો મને ખબર નહીં કે આ નમૂનો તારો પાક્યો આવો હો તો હું તો સગાની વાતે લઈને ના આવો હતી યાર તારે.
લે, તમે મારી વાત સાંભળો. ગોમમાં આબરૂ આપણા ખેતરમાં કોક વાપરે છે યાર.
અરે ભલા આપડે યાર આવું તો ના ચાલે. તમે મને અંધારામાં રાખી ત્રણ વાગે છોડીને બોલાય તમે છોકરા આજે તો આ તો પકડે બૂચી જાલી બે થપાઈ એટલે લાલવા લાડવા ને
તમને તમને કઈ અંધારામાં રાશે અજવાળે વાત કરી છે?
અજવાળો તો નહીં.
અંધારામાં નહીં રાશે, આપણે અજવાળે જ વાતો કરી. રાતે કોઈ દાડ ભેગા નહીં થયા. મારી વાત સાંભળો, આ
અરે ભલા અંધારામાં તે કે અજવાળો તે પણ આવતું ના હોય યાર. તમે તો તમે તો પેલા સોરીના બાપા મારી આબરૂ કઢાઈ જોઈએ.
તમે મારી આબરૂ કઢાવશો અત્યારે ગોમમાં કોક જોઈ જાય. વાત સાંભળો મારી,
ના ચાલે હો, આ વાત તો નહીં થાય. જો આજે હગે નહીં થાય કાલે નહીં થાય. જો રામ કરામ જય માતાજી.
પૈસા હે પાઘડી ઉતાર, પાઘડી ઉતારો.
હું તો જવું અરે પાઘડી જઈ નહીં મારે જોતી. હું તો હવે છોરીના બાપાને કહી દે તારી છોરી હગું નહીં થાય. કેમ કે છોકરાને મેં જોઈ લીધો ભાઈ, એ છોકરો એક નંબરનો ગાંડો તે દાડ આપણે મળ્યો હતો ને એ જ ગોંડો. હ ભાઈ મારે નહીં કરવું.
તમે તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો છો.
ના ભાઈ ના. હા
તારે આખા ગોમમાં આ લાડવો એ તો ગોમ વાળો જોણે, તમે પેલા સોડીનો બાપો જ જોણતો નહીં.
હા પણ છોરીના બાપાએ જોયેલો હે એક વખત.
અને તમે મારી વાત,
અમે પેલી વખતે આયા ને તાણે મારું ધોતી ઊંચું કરી આમ આમ કરતો હતો અને જો લાડવો કઈ જ ના કે પેલો ગોંડો તો એ તો ઓટોમેટિક નહીં કરું મારે આગું મારી ઇજ્જતનું હું યાર.
એ તો આપણે મારો બીજો છોકરો બતાવી દેવો હોય તો કે મારા બે છોકરા હતા, પેલો એક ગોડો હતો ને તે ગોડો થઈ ગયો.
અરે પણ મેં તો પહેલા કીધું કે ડોશી એને તો એક જ છોકરો હતો શંકરિયાનો.
તમે યાર બાફીને મેલ્યું છે ને તાર પહેલાથી.
તો હવે તો તમે એવું કીધું કે એકને એક લાડો કાં તમે નતા બોલે કે દાડે ભોંડી તો ભોંકી તો વળ્યા હતા મહેમાન આગળ કે મારો એકને એક છોકરો લાડો કાં એનું નામ લાડવો. આ લાડવાના પરિક્રમા મેં તો જોઈ લીધા. હવે ના થાય હવે હું તો હેડ્યો.
આટલું હાચવી લ્યો, આટલું હાચવી લ્યો પૈસા.
ના ભાઈ ના, જા ભાઈ ના, હવે હેડ્યો હું તો.
આ મારા હાહરાએ આબરૂ કઢાવ્યું. અને તો આ છોકરા ડફોળને કહેતો હતો કે હું ગોમમાં તને દસ રૂપિયા વાપરવા હાહરા ના લ્યા કે દસ રૂપિયા જારુથી પતિનો દસ લોલીપોપ આવે આખા ગોમમાં ફરજીએ, પણ આ કોંજેડા ન મળતો. મારા હારે નેટ નેટ હગું કરો તો આખું હગું તોડાવ્યું મારે. બોલો જા તાર મરે હવે તારું હગું તારી જિંદગીમાં તું હાહરા ઓઢો ને ઓઢો મરી જાય, તારું હગું નહીં થાય. જા મળે તો હાહરા ચાલીને મારું આવ્યું આબરૂ કઢાઈ. હાહરા ગોમમાં બધું નક્કી છેલી હતી. આટલી હગાઈ પેલા છોડી લઈને ગોમમાં આવી ગયા, બધું નક્કી થયું. હાહરા આબરૂ કઢાઈ.
શું થયું? મારું થઈ ગયું?
પેલા કોંજેડાન કલર કરાય તો કોંજેડાન કલર કર્યો એવી વાત વાપરી છે. તારા હાહરા તારા બારદન બુદ્ધિ કઈ આવશે તારા? આ પેલા હગું હારું હગું આવ્યું તું તને હવે પૈણશે કોણ? ગોમની કૂતરી પૈણશે તને? થઈ જાય તૂટી ગયું. આ કોંજીડો જોઈ ગયો તું, કોંજીડાન કલર કરી ગયો. કોંજીડો મારો બેટો છોડીને બાપાને કહી દે તને પૈણશે કોણ? હમણાં મોઢો ને મોઢો મરી જાય તું. આ એક હગું આવ્યું તું એ જ્યું.
તે થોડું તારા લખણે તૂટ્યું છે હાહરા. લખણ કરે છે તું હાહરા ઘેર જતો રહે ને કાલ ખાવા હવાર હોજ ખાવા મારા ઘેર નતો ખેતરમાં પડ્યો રહેજે તું.
દસ રૂપિયા લોહી.
ફેર ભાઈ દસ રૂપિયા હાહરા દસ રૂપિયા લઈ ગયો તો આબરૂ કઢાઈ મારા હાહરા. નાહી જા આવતો નો. મારી ઇજ્જતની માં ફાડી નાખી આખા ગામમાં. મારો.